સુરત: રિક્ષામાં પેસેન્જરો બેસાડી નજર ચૂકવી બેગમાંથી રૂપિયા અને દાગીના કાઢતી ગેંગનો આરોપી ઝડપાયો, મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી શરૂ. ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમીના આધારે લિંબાયત મીઠીખાડી પાસેથી આરોપી આસિફ ઉર્ફે અય્યા અજીત શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા અને એક રિક્ષા મળી કુલ ચાર લાખ ચોસઠ હજાર ત્રણસો ચાલીસ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપીની પૂછપરછ દરમિયાન તેણે તેના અન્ય ત્રણ સાગરીતો સાથે મળીને ઓટો રિક્ષા લઈને ચોરી કરવા નીકળ્યો હતો. જેઓએ વરાછા, કાપોદ્રા, પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી કરવાની ટેવવાળા છે. જેઓએ આશરે સાતથી આઠ જેટલા ગુના આચરેલા હોવાની કબૂલાત કરી. પોલીસ તપાસમાં હાલ સરથાણા પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. વધુમાં આરોપી ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. અગાઉ તે અઢાર વખત વિવિધ ગુનામાં પોલીસ હાથે પકડાઈ ચૂક્યા છે.